આવો મળીએ ભૂલા પડેલા શ્વાસને વિશ્વાસ આપનાર એ ભૂમિયાને કે જેણે લાલ કિતાબની જ્યોત વડે કેટલાય જીવનને ઝગમગતા કર્યા છે, અને જાણીએ આ શાસ્ત્ર અને તેના ઉપાય.
નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણા જીવનમાં ઘણી વખત આપણે દુઃખોના ભોગ બનીએ છીએ. ઘણા બધા કારણો શોધીએ છીએ, કારણો મળતા નથી. કઈ દિશામાંથી તકલીફ આવે છે એનો આપણને ખ્યાલ નથી આવતો. તો આજનો વિડીયો છે ને આખો જોજો. આજે એવી પાંચ વસ્તુ બતાવું છું જે તમારા ઘરમાં ખલાસ થઈ જાય તો ભયંકર ગરીબીના ભોગ બનવું પડે. અને મેં જોયું છે ઘણા બધા લોકો આ બાબતની બિલકુલ પણ કાળજી નથી રાખતા. બહુ મહત્ત્વની વસ્તુ છે. આપણું જીવન ગ્રહો સાથે જોડાયેલું છે. આપણા ઘરમાં જે વસ્તુઓ છે, આપણે જે ખાઈએ છીએ અનાજ, એ એ બધી વસ્તુઓ ગ્રહો સાથે જોડાયેલી છે અને એ વસ્તુઓ જ્યારે આપણા ઘરમાં ખલાસ થઈ જાય તો એ ગ્રહોનો પાવર આપણે ગુમાવી બેસીએ છીએ અને એનાથી થતું નુકસાન આપણા માટે ખરેખર બહુ મોટું હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એવી પાંચ વસ્તુ જાણીએ જે ક્યારે પણ આપણે આપણા રસોડામાં ખલાસ ન થવા દેવાની. તો મિત્રો, છેલ્લી વસ્તુ બી કહું ત્યાં સુધી વિડીયો જોજો અને આ વિડીયો લાઈક કરો, શેર કરો. યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. અમારી ચેનલને આજ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરો. આવનારા ઘણા બધા વિડીયો નવા આવી રહ્યા છે અને શ્રાવણ માસ માટેના સ્પેશિયલ વિડીયો પણ હવે શરૂ કરી દીધેલા છે. તો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ.
lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી હરિવદનભાઈ ચોકસી.
તો પહેલી વસ્તુની જાણકારી મેળવીએ તો એ છે આપણા ઘરમાં ઘઉંનો લોટ. આપણા રસોડામાંથી ઘઉંનો લોટ ક્યારે પણ ખલાસ ન થવો જોઈએ. થોડોક લોટ, હું એમ કહું એક મુઠ્ઠી બી લોટ તમારા ઘઉંના લોટના ડબ્બામાં બાકી રહીને ત્યારે નવો લોટ લઈ આવો અને ફરી પાછો ડબ્બો ભરી દો. દળાવવાના છે તો દળાવી દો, પણ ઘઉંનો લોટ ઘરમાં બિલકુલ ખલાસ થઈ જાય તો આપણે surya સાથે જે સંબંધો છે, જે સૂર્યનો પાવર છે આપણા ઘરમાં, એ ઓછો થઈ જાય. surya એ સાક્ષાત દેવ છે. surya એને આપણે રોજ પૂજીએ છીએ, એની જ શક્તિથી આખું બ્રહ્માંડ ચાલે છે. આપણું માનવ જીવન એની પર ટકેલું છે. તો આપણા રસોડામાંથી જ્યારે ઘઉંનો લોટ ખલાસ થાય ત્યારે આપણે surya વિહોણા બની જઈએ છીએ. હવે ઘઉંના લોટના ડબ્બાની બાબતમાં બીજી એક વસ્તુ કહું, એને ક્યારેય ખંખેરો નહીં. ઘણાની એવી આદત હોય કે ડબ્બો ખાલી થાય ને એટલે એને ઠોકીને ખંખેરી નાખે. ના, એ નહીં કરો. હાથથી સાફ કરી લો, ફરી નવો લોટ ભરી દો. ખંખેરશો તો પણ તમને નુકસાન થશે. તો મિત્રો, આ જે જાણકારી મેં આપી એ ખૂબ મહત્ત્વની છે અને ધ્યાનમાં રાખજો. બીજી બીજી વસ્તુ છે ચોખા. ઘણાને ત્યાં મેં જોયું છે ચોખા ખલાસ થઈ જાય પછી નવા લાવે. બિલકુલ આવી ભૂલ નહીં કરતા. ઘરના રસોડામાં ચોખા કાયમ હોવા જોઈએ. ચોખા એ શુક્રનું પ્રતીક છે, શુક્ર સાથે જોડાયેલું ધાન છે. ચોખામાં પણ આ જ વસ્તુ ધ્યાન રાખો, થોડાક પણ બાકી છે તરત નવા લાવીને એમાં ઉમેરી દો, એને પણ બિલકુલ ખલાસ ન થવા દો. ચોખા ખલાસ થશે તો ઘરમાં શુક્રનો પાવર ઓછો થઈ જશે, ડાઉન થઈ જશે. પતિ પત્નીના સંબંધો, આપણા જીવનમાં આવતો એશ આરામ, ઐશ્વર્ય, આ બધી વસ્તુઓ સાથે શુક્રનો ગ્રહ જોડાયેલો, તો એને આપણે ગુમાવી બેસીએ છીએ. તો મિત્રો, ઘરના રસોડામાં ચોખા થોડાક પણ બાકી રહી ત્યારે આપણે લાવીને મૂકી દેવા જોઈએ. આ બાબતમાં ઘરની સ્ત્રીઓએ ખૂબ સજાગ રહેવું જોઈએ. કદાચ તમારા ઘરના માણસો કોઈ કામકાજ અંગે આવતા જતા બિઝનેસમાં જોડાયેલા હોય એનું ધ્યાન ન હોય, પણ સ્ત્રીઓએ આ બાબત બહુ જ ધ્યાન રાખવાની છે. રસોડાની બાબત છે તો સ્ત્રીઓએ આ બાબતમાં પૂરેપૂરી કાળજી રાખવી જોઈએ, જેથી કરીને તમારો પરિવાર ગરીબીનો, દુઃખનો ભોગ ન બને.
ત્રીજી વસ્તુ છે હળદર. રસોડામાં ક્યારે પણ હળદર ખલાસ ન થવી જોઈએ. બે ચપટી હળદર પણ તમારી પાસે હોય ત્યારે નવી હળદર લઈ આવો. હળદર ખલાસ થશે, ઘરની સ્થિરતા જોખમમાં આવી જશે. હળદર guru સાથે જોડાયેલું દ્રવ્ય છે અને guru એ સ્થિરતા છે. સ્થિરતા ગુમાવવા માટે આપણે કોઈ એવું કાર્ય નહીં કરીએ જેનાથી તકલીફ, અને એમાં સૌથી પહેલું કાર્ય આપણા રસોડામાં રહેલી હળદર. હળદર હંમેશા રસોડામાં રહેવી જોઈએ. તમારા મસાલાના ડબ્બામાં હળદર કાયમ રહેવી જોઈએ. હળદર પણ તમને એમ લાગે કે ભાઈ ખલાસ થવા આવી છે તો બહેનોએ ધ્યાન આપીને હળદર ઘરમાં લાવી દેવી જોઈએ, તો તકલીફ નહીં પડે.
હોય લગ્ન મિલાપમાં વિઘ્ન કે પછી હોય બાળકને લગતી સમસ્યા, હોય શરીરમાં કોઈ ગંભીર બીમારી કે પછી હોય દાંપત્ય જીવનની સમસ્યા અથવા તો છે નોકરીની સમસ્યા, આ તમામ સમસ્યાના ઉકેલ માટે જોતા રહો lalkitab.
આનાથી એક ડગલું આગળ ચાલીએ તો ચોથું દ્રવ્ય, ચોથું દ્રવ્ય કયું છે? તેલ. તેલ હંમેશા તમારા રસોડામાં હાજર હોવું જોઈએ, તમારા ઘરમાં હોવું જ જોઈએ. તેલ ખલાસ થઈ જાય છે તો પણ આપણા ઘરમાં તકલીફો આવવા માંડે છે. તેલ એ shani સાથે જોડાયેલી વસ્તુ છે. તો shani એ કુટુંબ છે, પ્રોપર્ટી છે, તો આ સુખ આપને ગુમાવવાના નથી. આપણું કુટુંબ પણ શનિથી જોડાયેલું છે, તો કુટુંબ ભાવના પણ આપણે ટકાવી રાખવાની, તો આ વસ્તુને ક્યારેય ખલાસ ન થવા દો. એક વાડકી ભરેલું તેલ તમારા રસોડામાં રહે ને એટલે નવું લાવીને એમાં ઉમેરી દો. એ શનિનું બહુ મહત્ત્વનું દ્રવ્ય છે. હવે બીજી એક વાત છે, તેલની બાબત નીકળી છે તો કહી દઉં, ઘરમાં સરસવનું તેલ પાંચસો ગ્રામ અઢીસો ગ્રામ પણ રાખો, એ પ્યોર shani છે. ભલે તમે ખાવામાં ઉપયોગ નહીં કરો પણ એને રાખો. શનિવારે ગુરુવારે સરસવના તેલનો દીવો પીપળે જઈને કરી આવો, બસ થઈ ગયું. ત્યાં પણ shani મજબૂત રહેશે. તેલ અને સરસવનું તેલ, આ બે વસ્તુ આપણા ઘરમાં છે ને તો આપણા સંબંધોમાં પણ એક ચીકણાશ રહી.
એકબીજા સાથે જોડાયેલા રહીએ, સંબંધોમાં કડવાશ નહીં આવે, બરાબર? ઘરના કુટુંબના સંબંધોમાં આપણે પેલું કચકચ અવાજ આવે ને ઓઇલ પૂરીએ ને એવું બધું નહીં કરવું પડે. બહુ સરસ રીતે તમે સંબંધો જાળવી શકશો. તો ઘરમાં તેલની બાબતમાં પણ બહેનોએ બહુ ધ્યાન રાખવાનું છે, ક્યાંય પણ એને ખલાસ નથી થવા દેવાનું. આ ખલાસ થઈ જાય તો આપણા સંબંધોમાં, કુટુંબોમાં તકલીફો આવવા માંડે. તો આનું પણ ધ્યાન ચોક્કસ આપજો. અને મિત્રો, પાંચમું પાંચમું દ્રવ્ય છે મીઠું, નમક. આ પણ પ્યોર shani છે. જે ઘરમાં મીઠું ખલાસ થઈ જાય ત્યાં તકલીફો આવે, દરિદ્રતા આવે, ઘરમાં કંકાસ આવે, આર્થિક રીતે આ ઘર પાછું પડે, કુટુંબના સંબંધોમાં કડવાશ આવે, ભાઈ ભાઈ કાકા કાકા લડી મરે. અને મીઠું આપણા ગુજરાતમાં આપણે એને સબરસ તરીકે ઓળખીએ છીએ. મીઠા વગરની રસોઈની કલ્પના પણ નથી કરી શકાતી. તો તમારા મીઠું ભરવાનું જે પાત્ર છે એમાં થોડુંક પણ મીઠું રહીને એક મુઠ્ઠી જેટલું, ત્યારે મીઠું લાવીને એમાં ભરી દો. મીઠું જો તમારા રસોડામાં ખલાસ થાય છે ને તો તમારા ઘરમાં તકલીફો આવવાની શરૂઆત થઈ જાય છે. તો મિત્રો, આ પાંચ દ્રવ્ય આપણે જાણ્યા ને એને બરાબર ધ્યાનમાં રાખજો. મીઠાની બાબતમાં બીજી એક વાત કહી દઉં. ઘરમાં પાણીમાં મીઠું નાખીને પોતા મારશો તો પણ તમારા ઘરમાંથી નેગેટિવિટી નાશ પામશે ચોક્કસપણે. તમારા ટોયલેટમાં એક કાચના કપમાં થોડુંક મીઠું મૂકીને મૂકી દો, ટોયલેટની નેગેટિવિટી પણ તમે કાઢી શકશો. થોડા વખત પછી મીઠું પાણી થઈ જાય ને તો એ પાણી ટોયલેટમાં નાખીને ફ્લશ કરી દો. તો આ પાંચ વસ્તુ જો આપણા ઘરમાંથી ખલાસ થાય ને તો આપણે ભયંકર ગરીબીના ભોગ બનીએ છીએ, ભયંકર દુઃખોનો સામનો કરવો પડે છે. તો આ પાંચ વસ્તુ ક્યારે પણ આપણા રસોડામાં ખલાસ ન થવી જોઈએ. એની કાળજી ઘરની બહેનોએ ચોક્કસ રીતે રાખવી જોઈએ અને ઘરના કોઈ પણ સભ્યનું ધ્યાન આની પર જાય તો તરત આનો અમલ ચોક્કસ રીતે કરવો જોઈએ. મિત્રો, ઘણી બધી બહેનો, ઘણા બધા ભાઈઓ ફરિયાદ લઈને આવે છે કે સાહેબ, અમે આવી રીતના ગરીબીનો ભોગ બનીએ છીએ, દુઃખોના પહાડ અમારી પર તૂટી પડ્યા. તો આ બધી નાની નાની વસ્તુઓ છે, તમે એને સમજતા નથી ને એ તમે કરતા નથી. કેટલી નાનકડી વાત છે. રસોડામાં રહેલી પાંચ વસ્તુ જ્યારે ખલાસ થાય છે ત્યારે આપણા જીવનના સુખો નાશ પામે છે, ગરીબી આવે છે અને દુઃખો સાથે લઈને આવે.
તો મિત્રો, આ ચોકસાઈ જરૂર રાખજો અને રસોડામાં આ પાંચ વસ્તુ ક્યારે પણ ખલાસ થવા ન દેતા. તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.